તો આ તરફ ડીસાથી પણ બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર સુનિલભાઈ આચાર્ય દ્વારા દિવાળી અને નવા વર્ષને લઈ બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. સાથે સાથે ડોક્ટર સુનિલભાઈ આચાર્યએ નવા વર્ષથી લોકોને 5 નવા સંકલ્પ લેવાની પણ અપીલ કરી છે, જેમાં દેશને આત્મનિર્ભર બનાવવો, દેશના રિસોર્સનો ખૂબ જ કાળજીપૂર્વક ઉપયોગ કરવો, પાણી, વીજળીનો બચાવ કરવા ઉપરાંત શિક્ષણ પર ભાર મૂકવાનું જણાવ્યું છે. સાથે સાથે નવા વર્ષમાં કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું ન રહે તે માટે લોકોને મદદરૂપ બનવા આહવાન કર્યું છે.
નમસ્કાર. બનાસકાંઠાના તમામ રહેવાસીઓને બીકે ન્યૂઝના માધ્યમથી ડૉક્ટર સુનિલ આચાર્યના દિવાળીની શુભકામનાઓ તેમજ નૂતન વર્ષાભિનંદન. આપણે જાણીએ છીએ કે ગયા વર્ષે ભારત દેશે ઘણા બધા ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવાની કળા હાંસલ કરી છે, પણ સાથે સાથે ભારતના નાગરિક તરીકે આપણે પણ ઘણી બધી વસ્તુઓમાં આત્મનિર્ભર થઈએ અને દેશના જે રિસોર્સિસ છે, એટલે જે સ્ત્રોત છે, તેનો બચાવ કરીએ, પાણીનો બચાવ કરીએ, ઇલેક્ટ્રિસિટીનો બચાવ કરીએ, શક્ય હોય તેવી જગ્યાએ આપણે વૃક્ષારોપણ કરીએ અને આપણી આજુબાજુ તમામે તમામ જે આપણા ભારત દેશના નાગરિક છે તેઓના બાળકો અભ્યાસ પ્રાપ્ત કરે, કોઈપણ વ્યક્તિ આપણી નજર સામે ભૂખ્યું ન સોય તેવી પ્રતિજ્ઞા સાથે આપણે ભારત દેશના તમામે તમામ નાગરિકને આગામી વર્ષમાં ખુશહાલી મળે તેવા પ્રયત્ન કરીએ. ફરીથી એકવાર સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી પરિવાર તરફથી બનાસકાંઠાવાસીઓને દિવાળીની શુભકામના તેમજ નૂતન વર્ષાભિનંદન.